સુરતમાં અડતાલીસ વર્ષીય હંસાબેન રમેશભાઈના અંગોનું દાન કરવામાં આવ્યું. તેમના અંગોના દાન થકી છ લોકોને ફરી નવું જીવન મળ્યું છે. બંને હાથ, હૃદય, બંને કિડની, ચક્ષુના અંગદાન કરવામાં આવ્યા તો છ લોકોને નવજીવન મળ્યું. જીવનદીપ ઓર્ગન ડોનેશન ફાઉન્ડેશન દ્વારા તેમના અંગોનું દાન કરવામાં આવ્યું. હંસાબેનના બંને હાથ મુંબઈના ગ્લોબલ હોસ્પિટલમાં તેત્રીસ વર્ષીય પુરુષના ટ્રાન્સપ્લાન્ટ કરવામાં આવ્યા, તો તેમનું હૃદય મહાવીર હોસ્પિટલમાં દાન કરવામાં આવ્યું. તેમની એક કિડની અમદાવાદની ભાઈલાલ અમીન અને બીજી કિડની વડોદરાની હોસ્પિટલમાં દાન કરવામાં આવી, તો તેમના બંને ચક્ષુનું દાન લોકદ્રષ્ટિ ચક્ષુ બેંક સુરતને આપવામાં આવ્યું છે. તો સમગ્ર વિશ્વમાં ઉત્તમ ઉદાહરણ તેમના દ્વારા પૂરું પાડવામાં.
અમારા શ્રી સૌરાષ્ટ્ર ગુજર સુથાર સમાજના સોંડાગર પરિવારને દંપતીને અકસ્માત સર્જાયો. એમાં હંસાબેન રમેશભાઈ સોંડાગર એ ગંભીર રીતે ઘવાયેલા હતા અને ડોક્ટરોએ સારવારના અંતે એમને બ્રેન્ડેડ જાહેર કર્યા પીપી સવાણી હોસ્પિટલ ખાતે. જ્યારે બ્રેન્ડેડ જાહેર થયા ત્યારે પરિવારના જે સભ્યો હતા એમને સમજાવવામાં આવ્યા. પીપી સવાણીના વિપુલભાઈ તળાવિયા, નિલેશભાઈ અને આ બધાના સહિયારા પ્રયાસથી અંગદાન થાય એ માટેના પ્રયાસો કરવામાં આવ્યા અને આજરોજ હંસાબેનના દરેક અંગો જે અન્ય વ્યક્તિઓને એનામાં પ્રત્યારોપણ કરી અને નવજીવન આપવાનો પ્રયાસ કરવામાં આવ્યો છે. અને ખાસ એ બાબતનો આનંદ થાય છે કે આ પરિવારે પોતાના ઘર આંગણે લગ્ન પ્રસંગ હતો, ખુશીનો માહોલ હતો, એ માતમમાં છવાઈ ગયો હતો, છતાં પણ એવું વિચાર્યું કે અમારા સ્વજનના ગયા પછી એમના અંગોના દાન થકી જો બીજા છ પરિવારોને નવજીવન મળતું હોય તો અમને આનંદ થશે. એટલે અમારા શ્રી સૌરાષ્ટ્ર ગુજર સુથાર સમાજના આ સોંડાગર પરિવારે સમાજમાં પહેલી એવી પહેલ કરી છે, અંગદાન કરી અને સમાજના લોકોને અને સર્વત્ર સમાજના લોકોને એક સંદેશો આપ્યો છે કે જ્યારે જ્યારે આપણો સ્વજન આપણી વચ્ચે ન રહેતું હોય અને એમના ધબકતા અંગો હોય એ બીજા વ્યક્તિઓને મળે ને નવજીવન મળતું હોય તો એવા પ્રયાસો દરેકે કરવા જોઈએ.
સુરત પીપી સવાણી હોસ્પિટલ ખાતે અકસ્માતનો એક કેસ આવ્યો હતો. એમાં હંસાબેન સોંડાગર છે, તેઓને બ્રેન્ડેડ જાહેર કરવામાં આવ્યા હતા ડોક્ટરો દ્વારા. બ્રેન્ડેડ જાહેર કરાતા સુથાર સમાજના આગેવાન અજયભાઈ સોંડાગર, અશોકભાઈ, યોગેશભાઈ, અશ્વિનભાઈ અને ડાયાભાઈ દ્વારા અમને સંપર્ક કરવામાં આવ્યો હતો. સંપર્ક કરવાની સાથે એવો એ લોકોએ રજૂઆત કરી હતી કે અમારે બે દિવસ ખમવું છે ઓર્ગન ડોનેશન માટે, પરંતુ એ લોકોને સમજાવવામાં આવ્યું કે અંગદાન જેટલું ઝડપથી થાય એટલું અંગો વ્યવસ્થિત અને સારા મળી શકે લોકોને એવો પ્રયત્ન હોય છે, એટલા માટે તમને કોઈ તકલીફ ન હોય તો આપણે આજે જ આ પ્રોસેસ કરીએ. તો એઓએ તત્કાલિક એવું અમને જાણ કરી કે એમના ઘર આંગણે જ લગ્ન પ્રસંગ છે ભત્રીજીના, તો અમને ઝડપથી કરવામાં આવો પ્રશ્ન આવે એવું છે. એટલે એ લોકોને સમજાવ્યું, એમના પરિવારને સમજાવ્યું, અજયભાઈને બધાએ સહયોગ કર્યો, તેના કારણે આ અંગદાન સફળતાપૂર્વક કરવામાં આવ્યું હતું. બંને હાથોનું મુંબઈ ગ્લોબલ હોસ્પિટલ દ્વારા અંગોનું દાન સ્વીકારવામાં આવ્યું હતું. મહાવીર હોસ્પિટલ સુરત દ્વારા હૃદયનું દાન સ્વીકારવામાં આવ્યું હતું. ઝાયડસ હોસ્પિટલ દ્વારા એક કિડની અને એક કિડની ભાઈલાલ અમીન વડોદરા દ્વારા સ્વીકારવામાં આવી હતી અને બંને ચક્ષુઓનું લોકદ્રષ્ટિ ચક્ષુ બેંકના પ્રફુલભાઈ દ્વારા સ્વીકારવામાં આવ્યું.
સુરતમાં અડતાલીસ વર્ષીય હંસાબેન રમેશભાઈના અંગોનું દાન કરવામાં આવ્યું. તેમના અંગોના દાન થકી છ લોકોને ફરી નવજીવન મળ્યું છે. બંને હાથ, હૃદય, બંને કિડની, ચક્ષુના અંગદાન કરવામાં આવ્યા તો છ લોકોને નવજીવન મળ્યું. જીવનદીપ ઓર્ગન ડોનેશન ફાઉન્ડેશન દ્વારા તેમના અંગોનું દાન કરવામાં આવ્યું. હંસાબેનના બંને હાથ મુંબઈના ગ્લોબલ હોસ્પિટલમાં તેત્રીસ વર્ષીય પુરુષના ટ્રાન્સપ્લાન્ટ કરવામાં આવ્યા, તો તેમનું હૃદય મહાવીર હોસ્પિટલમાં દાન કરવામાં આવ્યું. તેમની એક કિડની અમદાવાદની ભાઈલાલ અમીન અને બીજી કિડની વડોદરાની હોસ્પિટલમાં દાન કરવામાં આવી, તો તેમના બંને ચક્ષુનું દાન લોકદ્રષ્ટિ ચક્ષુ બેંક સુરતને આપવામાં આવ્યું છે. તો સમગ્ર વિશ્વમાં ઉત્તમ ઉદાહરણ તેમના દ્વારા પૂરું પાડવામાં.
જય શ્રી વિશ્વકર્મા. માનવ જીવન અમૂલ્ય છે. આ અમૂલ્ય જીવનમાં બીજાનો જીવ બચાવવા માટે અંગદાન એ એનાથી પણ અમૂલ્ય છે. આવું આપણા સમાજમાં અંગદાન કરનાર સ્વર્ગસ્થ શ્રી હંસાબેન રમેશભાઈ સોંડાગર, ગામ ટીમલા, આજે અમર થઈ ગયા છે. મૃત્યુ પછી પણ જીવવું હોય તો અંગદાન થકી બીજાના હૃદયમાં આપણે જીવી શકીએ એવું મહામૂલો અંગદાન આપવા માટે આ સોંડાગર પરિવારને શ્રી સૌરાષ્ટ્ર ગુર્જર સુતાર જ્ઞાતિ મંડળ સુરત ખૂબ ખૂબ હૃદયપૂર્વકના અભિનંદન આપી બિરદાવે છે.
વિશ્વકર્મા. રમેશભાઈ પૂનાભાઈની આ જે ઘટના બની છે, ખૂબ જ દુઃખદ ઘટના છે. પણ આ દુઃખદ ઘટનાની પાછળ એ લોકો જે આજે અમદાવાદની અંદર સહમત થયા છે, એક અભિનંદનને પાત્ર છે. અને આ ઘટનાની અંદર આખો સમાજ એની સાથે જ હતો અને હર હંમેશ એની સાથે જ રહેશે એવી હું આશા રાખું છું. જય વિશ્વ.
જય વિશ્વકર્મા. હું દેવિકા જાદવાણી, સુરત વિશ્વકર્મા મહિલા મંડળ પ્રમુખ. આજે મારે વાત કરવી છે હંસાબેન રમેશભાઈ સોંડાગરની. જેઓનું બે દિવસ પહેલાં મૃત્યુ થયું, તો જેઓના પરિવારે એક નિર્ણય સારો લીધો કે અમારે હંસાબેનનું અંગદાન કરવું છે. ખૂબ સરસ નિર્ણય લીધો છે. એક બાજુ દુઃખની વાત છે, બીજી બાજુ ગૌરવ લેવા જેવી વાત છે. જીવતા હાલતા ચાલતા માણસ દાન કરે છે, પણ મૃત્યુ પછી પણ જેઓ અંગોનું દાન કરે છે તે મહાન દાન છે. આ એક શુભ સંદેશ આપ્યો છે કે દરેક પરિવારને, આપણા વિશ્વકર્મા પરિવારને એક સારો સંદેશો આપ્યો કે મૃત્યુ પછી પણ આપણા અંગો કામમાં કોકના આવી જાય, કોકનું નવજીવન થઈ જાય, એટલે ખૂબ સરાહનીય કામ કર્યું છે. તો આ સોંડાગર પરિવારને મારા સત સત નમન છે.
અસ્તુ, જય વિશ્વકર્મા.
જય વિશ્વકર્મા. જન્મ અને મરણ એ સત્ય છે, પણ મૃત્યુ પછી પણ અમર થઈ ગયા એવા અમર શ્રી હંસાબેન રમેશભાઈ સોંડાગર અને સોંડાગર પરિવારને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું, કારણ કે આવા કપરા સમયમાં જ્યારે ઘરે લગ્નનો માહોલ હતો અને એક્સિડન્ટ, એક બાજુ દુઃખદ ઘટના, અને એ દુઃખદ ઘટનાની વચ્ચે આવો અંગદાન કરવાનો નિર્ણય લઈ અને સોંડાગર પરિવારે જે સમાજની અંદર અને સમાજને જે નવી રાહ બતાવી છે તે બદલ સોંડાગર પરિવારને ખૂબ ખૂબ ધન્યવાદ. અને વિશ્વકર્મા દાદા અને મા ભગવતી તેમની સદાય એમના પરિવારની રક્ષા કરે.
નમસ્કાર દર્શક મિત્રો, જય વિશ્વકર્મા. આપે અમારો આ વિડીયો જોયો, કેવો લાગ્યો? અમારી ચેનલ વિશે આપના અભિપ્રાય અમને દર્શાવેલ નંબર પર મોકલી આપવા વિનંતી અને વિશ્વકર્મા વંશજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો અને આપના વ્યવસાયની જાહેર ખબર આપી અમારો ઉત્સાહ વધારવા વિનંતી. હું ભાવિશા મિસ્ત્રી, વિશ્વકર્મા વંશજ ન્યૂઝ, અમદાવાદ.